નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. સરકારશ્રીનો કેન્દ્રીય મિનિસ્ટ્રી ઓફ એગ્રીકલ્ચરમાંથી શિવરાજસિંહ ચૌહાણ, જે કેન્દ્રીય કૃષિ મંત્રી છે, તેમના દ્વારા ગઈકાલે એક મહત્વનો નિર્ણય આવ્યો, જે સમસ્ત ભારત વર્ષના ખેડૂતો માટે ખૂબ જ સારો નિર્ણય ગણી શકાય. તેની વાત કરું છું. આજે આ નિર્ણય ઘણા લોકોને નહીં ખબર હોય અથવા ન્યૂઝમાં લેટલી આવે, પરંતુ આપણી એક ફરજ છે કે આ તમામ સુધી પહોંચવું. તો આ નિર્ણય કંઈક એવો છે કે જ્યારે ખાદ્ય તેલ એટલે કે એડિબલ ઓઇલ જે ફોરેનથી આપણે ઇમ્પોર્ટ કરતા હતા, તે ઇમ્પોર્ટ ડ્યુટીમાં પહેલાં ઝીરો ટકા હતો, એટલે કે નહિવત હતી. હાલ તે ઇમ્પોર્ટ ડ્યુટી વધારીને વીસ ટકા જેટલી મોંઘી કરી દેવામાં આવી છે. આનો સીધો મતલબ એવું છે, સરકારશ્રીનો એવો સખત આદેશ છે કે ઘરેલું માંગને પરી પહોંચવા માટે, ઘરેલું માંગ કેમ કરીને વધે, બસ તે જ હિતના આધારે ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો કરીને ઘરેલું માંગને ડિમાન્ડ ઝોનમાં લઈ આવવાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે. ખાસ કરીને આ ખાદ્ય તેલમાં ઇમ્પોર્ટ ડ્યુટી લાદવાથી આપણા લોકલ દેશના ખેડૂતોને તેલીબિયા ફસલ, મગફળી, સોયાબીન, તલ આવી બધી ફસલ કે જે હમણાં માર્કેટની અંદર આવવાની છે અને તેના પોષણક્ષમ ભાવ કેમ કરીને મળે, બસ એ જ હેતુથી આ વીસ ટકા જેટલી ઇમ્પોર્ટ ડ્યુટી લાદવામાં આવી છે. આના કારણે તમામ ખેડૂત ભાઈઓને આ વર્ષે મગફળી, સોયાબીન અથવા અન્ય પ્રકારના તેલીબિયા પ્રકારના કે જેનામાંથી તેલ નીકળી શકે, ખાદ્ય તેલ ઉત્પાદન કરી શકાય તેવા દરેક પાકો માટે ખૂબ સારો નિર્ણય છે. તો તમામ મિત્રો સુધી પહોંચાડજો.